રામાયણના લક્ષ્મણ એટલે કે સુનિલ લહેરીએ એક વિડીયો શેર કરીને જણાવ્યું છે કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દિવસે મળતા પ્રસાદમાં શું શું હતું, તેમજ તેની સાથે 22 જાન્યુઆરીને ભારત માટે ઐતિહાસિક દિવસ પણ ગણાવ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. રામાનંદ સાગરની ટીવી સિરિયલ રામાયણમાં લક્ષ્મણની ભૂમિકા ભજવનાર સુનિલ લહેરીએ 22 જાન્યુઆરીને ભારત માટે ઐતિહાસિક દિવસ ગણાવ્યો હતો, જ્યારે અયોધ્યા રામ મંદિરમાં રામલલાની મૂર્તિને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અભિનેતા સુનિલ લહેરી અરુણ ગોવિલ અને દીપિકા ચિખલિયા સાથે અયોધ્યા પહોંચ્યા હતા. જ્યારથી તેઓ અયોધ્યાથી પાછા ફર્યા છે ત્યારથી માત્ર તે જ જગ્યાની વાત કરી રહ્યા છે. એવામાં હવે સુનિલ લહેરીનો એક નવો વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં મળેલા પ્રસાદમાં શું હતું અને તે આ પ્રસાદનું શું કરવા જઈ રહ્યા છે. તેમણે વિડીયો સોશિયલ મીડિયા પર શેર કરતા કહ્યું કે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠામાં મળેલા પ્રસાદ વિશે જાણવું છે. આ બાદ વિડીયો તે એમને ટેબલ સામે રાખવામાં આવેલી વસ્તુઓ બતાવી, જે તેને અયોધ્યા રામ મંદિરમાંથી મળી હતી. સૌપ્રથમ તેણે સ્ટીલના ટિફિનમાં રાખેલા ચણાનો લોટ અને મગજના લાડુ બતાવ્યા હતા. આ બાદ રામાયણના લક્ષ્મણ એટલે કે સુનિલ લહેરીએ બતાવ્યું કે પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસાદમાં લાડુની સાથે કુમકુમ અને શબરીના બોર પણ મળ્યા છે. આ સાથે તેણે બતાવ્યું કે તેમાં તુલસી માલા, રુદ્રાક્ષ, કેસર, દીવો અને ગંગાજળ છે. આ સિવાય એક મોટું બોક્સ પણ હતું, જેમાં મીઠાઈઓ હતી. સુનિલ લહેરીએ શેર કરેલા વિડીયોમાં તેઓ જણાવી રહ્યા છે કે તેઓ પ્રસાદ સાથે શું કરવા જઈ રહ્યા છે અને તેમણે જણાવ્યું કે તેઓ તેને શક્ય તેટલા લોકોમાં વહેંચશે, કારણ કે દરેક લોકો રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં જવા માંગતા હતા પરંતુ જઈ શક્યા ન હતા. આ માટે તેઓ આ પ્રસાદ શક્ય એટલા લોકોમાં વહેંચી દેશે અને એમ પણ કહ્યું કે અન્ય લોકોએ પણ આવું કરવું જોઈએ. આ પહેલા સુનિલ લાહિરીએ જણાવ્યું કે 3 દાયકા પહેલા જ્યારે તેઓ પહેલા અયોધ્યા ગયા હતા ત્યારે તેમણે તંબુમાં ભગવાન રામની મૂર્તિ જોઈ હતી અને તેમને ખૂબ જ ખરાબ લાગ્યું હતું. તેમણે ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે મેં મારી જાતને કહ્યું, આ જગ્યાને જુઓ, ભગવાન રામનો જન્મ અહીં થયો હતો અને હવે તેમને આવી જગ્યાઓમાં રાખવામાં આવ્યા છે. તે ખૂબ જ દયનીય હતું. મને લાગે છે કે સમય સાથે ન્યાય સાચી દિશામાં આગળ વધ્યો છે. રામાયણના લક્ષ્મણ 22 જાન્યુઆરીએ યોજનાર પ્રાણ પ્રતિષ્ઠાના સમારોહને સૌથી મોટી સિદ્ધિ તરીકે જોઈ રહ્યા છે, જેના માટે ભારત 500 વર્ષથી વધુ સમયથી સંઘર્ષ કરી રહ્યું હતું. એમણે કહ્યું કે તેના માટે ઘણા પ્રયાસ, બલિદાન અને સખત મહેનત થઈ હતી. મને લાગે છે કે ભારત માટે આ એક ઐતિહાસિક દિવસ છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.